નમસ્કાર, ACB News માં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. વર્ષની અન્ય એકાદશીઓ પર અન્નનો ત્યાગ કરવામાં આવે, પરંતુ જેઠ સુદમાં આવતી નિર્જળા એકાદશી કે પાંડવ અગિયારસ એ અન્ન અને પાણી બંનેનું સેવન વર્જિત છે. શાસ્ત્રો પ્રમાણે એકાદશીના દિવસે ભોજન ન કરવું જોઈએ અને જો તમે નરકની યાતનાઓ ભોગવવા માગતા ન હોવ અને સ્વર્ગ જવાની ઈચ્છા હોય તો પ્રત્યેક મહિનાની બંને એકાદશીએ પાલન કરવું. મહર્ષિ વ્યાસજી કહે છે કે એક દિવસ પાણી વગર રહેવાથી વ્યક્તિ પાપોથી મુક્ત થઈ જાય છે. જે વૈષ્ણવ નિર્જળા એકાદશીનું વ્રત કરે છે તેમને મૃત્યુ સમયે ભયંકર યમદૂતો દેખાતા નથી અને ભગવાન શ્રી હરિના અંતકાળે પીતાંબરીધારી, સૌમ્ય સ્વભાવવાળા, હાથમાં સુદર્શન ધારણ કરનારા અને મન સમાન વેગવાન દૂત પુષ્પક વિમાન લઈ સ્વર્ગમાં લઈ જાય છે. નિર્જળા એકાદશીનું વ્રત સંસારમાં સર્વશ્રેષ્ઠ છે. જે વૈષ્ણવો આ વ્રતના અંતરાલ દરમિયાન સ્નાન, તપ, યજ્ઞ, હોમ કરે તેના ભયંકર પાપો સઘળા નષ્ટ થઈ જાય છે અને કરોડપલ સુવર્ણ દાનનું ફળ મળે છે. જે મનુષ્ય આજના જળમાં નિયમોનું પાલન કરે તે પુણ્યોનો ભાગીદાર બને છે, તેમાં કોઈ બેમત નથી. નિર્જળા એકાદશીનું વ્રત સંસારમાં સર્વશ્રેષ્ઠ છે. શ્રી પુષ્ટિમાર્ગીય હવેલી ગોકુળજી મંદિરના ઉત્સાહી પ્રમુખ શ્રી મનહરભાઈ શેઠ તથા હોદ્દેદાર મહેન્દ્રભાઈ ગાંધી, રાજેશભાઈ વી શાહ સૌના સહિયારા પ્રયાસથી શ્રી ગોકુળનાથજી મંદિરમાં બારે માસ શ્રી ઠાકોરજીને અલગ અલગ શૃંગારથી સજાવી ભાવપૂર્વક મનોરથ સિદ્ધ કરવામાં આવે છે. પ્રમુખ શ્રી મનહરભાઈ શેઠ સાચા અર્થમાં વૈષ્ણવતાના સારથી છે. મોડાસા નગરમાં પુષ્ટિમાર્ગીય વૈષ્ણવોને શ્રી ઠાકોરજીના અવનવા શૃંગારના દર્શનનો લ્હાવો આપે છે તથા શ્રી ઠાકોરજીની લીલાઓની ઝાંખી કરાવી ભગવદીય કાર્ય કરે છે. સાથે સાથે મંદિરના મુખિયાજી પવનભાઈ શર્મા પણ મનહરભાઈની સાથે રહી તેમની સૂચના મુજબ શ્રી ઠાકોરજીને શણગારી ખૂબ મહેનતથી આબેહૂબ કલાકારી કરી પુષ્ટિ વૈષ્ણવો પ્રભુને નિરખતા રહે તે ભાવ સાથે શ્રી ગોકુલનાથજી મંદિરમાં સેવાઓ આપી રહ્યા છે. આજે નિર્જળા એકાદશી હોય શ્રી ઠાકોરજીને મોડાસાની કડીઓના બંગલામાં બિરાજમાન કરી આંબા કેરીના વૃક્ષો નીચે 250 કિલો કેરીના શૃંગારથી સજાવી આબેહૂબ દર્શનનો લ્હાવો શ્રી પુષ્ટિમાર્ગીય વૈષ્ણવજનોએ મોટી સંખ્યામાં આવીને લીધો. વૈષ્ણવ બહેનોએ પ્રભુમય બની ઢોલ મંજીરાના તાલે શ્રી ઠાકોરજીના ગુણગાન ગાયા. જેઠ સુદ ચૌદસને મંગળવારના રોજ ભોગ સંધ્યા દર્શન પછી મુખિયાજી સહિત વૈષ્ણવ બહેનો કીર્તન ગુણગાનની આરાધના વચ્ચે મંદિરના બગીચામાં જઈ શ્રી ઠાકોરજીના અભિષેકની જલયાત્રા માટે જળ ભરવા જશે.
જેઠ સુદ પૂનમને બુધવારના રોજ અભિષેક સ્નાન યાત્રા ઉત્સવ પર્વે વહેલી સવારે મંગળા દર્શન, 5 કલાકે આરતી તેમજ સવારે કેસર સ્નાન દર્શન થશે. આ દર્શનનો લાભ લેવા તથા જોડાવા તમામ વૈષ્ણવને જાણ કરવામાં આવે છે.